મોરબી શહેરના ખાખરેચી દરવાજા પાસે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરાયા હતા. જેસીબીની મદદથી પાંચ જેટલા જૂના અને જર્જરિત મકાનો તેમજ એક ઓરડીને તોડી પાડવામાં આવી હતી. આ મકાનોમાં રહેતા લોકો પાસે તેમની માલિકીના કોઈ જરૂરી દસ્તાવેજો કે કાગળો ન હોવાનું જણાયું હતું. આથી મહાનગરપાલિકાએ અગાઉ આ લોકોને નોટિસ આપી હતી. બાદમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે આ સ્થળે રાજાશાહી વખતમાં સૂરજ કુંવરબાનો વિસામો હતો અને તેમનો પરિવાર અહીં રહે છે. જોકે હાલમાં તેમની પાસે આ અંગેનો કોઈ પુરાવો કે દસ્તાવેજ ન હોવાથી મહાનગરપાલિકાએ આજે આ બાંધકામોને તોડી પાડ્યા.
વન વીક વન રોડ અંતર્ગત મોરબી મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે સરકારી જગ્યાઓ અથવા જાહેર રસ્તા પર જે દબાણ થયેલા હોય તે દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે. આજ રોજ ખાખરેચી દરવાજાની બહાર અને ત્યાંથી શક્તિ ચોક લઈ સુધીને જે કંઈ પણ જાહેર જગ્યા અથવા સાર્વજનિક જગ્યા પર દબાણ થયેલા છે.